એક જ નહીં કયો ખાસ આગી વાળવા દે થોડું.
એ જૂનું રે થયું રે દેવર, જૂનું રે થયું મારો હંસલો લાલો ને દેવર, જૂનું રે થયું. લા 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 લા, જૂનું રે થયું. ખા ખા.
આ તમને કોણ દોડાયા થવાન કે છે?
ચમ?
ચાર નાખવાન કોને કીધી? આ હજુ પોલ્લે મારા લેવાના છે હોયથી આગા.
એક તો ડેરીમાં ફેટ નહીં આવતા, 100 ફેટ આવ્યો આજ. કોઈ ખવડાવો તો ફેટ આવે કા? તાન હું તે દાડા 10 ફેટ આવ્યો તો છે, 11 વાગે ગયા તો રાતી આવ્યો કે.
હવે ફેટ તો વળી આપણે તો સારું જ ખવડાવીએ. ફેટ પેલા ડેરી વાળા કાપ કરાઈમાં આપણે એવું કરીએ
ડેરીમાં બધા કીધું દૂધ ભરાવે કે કોઈ બાગુજી કોઈ ભેંસનું કોઈ ખવડાવો છો કે નહીં ખવડાવતા?
તો ફેટ ના હાલવા હોય ને એટલે બધું બોલ બોલ કરે નાટક વાળા છે પૂરા.
હેરાન કરવો ભાઈ ને કી પોણી વેણી લાવો છો દૂધમાં હું કી
કે તમે કાપ ચમ કરો છો ફેટમાં?
એ નહીં કાપ કરતા, કોઈ ખવડાવો તો ફેટ આવે કા? તાન હું
કાજુ બદામ લઈ આવો ખવડાવીએ. વાત કરો ખવડાવતો નહીં. આટલું તો સરસ સરસ ખવડાવીએ. લીલો ઘાસ ચારો લેતા આવીએ તો એ વળી કે ખવડાવતો નહીં. હું આનાથી એ ચા પડ્યો છે પી લેજો. ચપલી ખટાભાઈ
હો ભાભી, હવે દૂધ ભરાઈ આયા.
ભરાઈ આયા દૂધ? તો તમારે કેટલો ફેટ આવે?
અમાર તો ફેટમાં તો કોઈ ભેહમ જોવું જ પડતું નહીં. અમારે ભેહો હાસવની એટલે 7 આવે, 8 આવે, 9 આવે.
આ ચોઈ લાયા
આ તો ડેરીમાંથી મળી, ડેરીવાળાએ આલી છે. જો લક્ષ્મીજીનો ફોટો, સવારે ઉઠીએ એટલે દર્શન સારો થાય, પછી બેહોનો સાર પૂરો કરીએ એટલે બેહોના ફેટ સારા આવી.
અમન ચમ નહીં આલ્યું તને? તમને આલ્યું?
એ તો હવે તમને ખબર. અમને તો પોળે ઘડિયાળીઓ આલી હતી, તે દિવાલ ઉપર ચોંટાડી હતી, એટલે એનો ટાઈમ જોવા થાય.
હા રેડો બળેલા જ છે. ફેટે નહીં આલતા ને વસ્તુ એ નહીં આલતા. બેહી રહ્યા છે આખો દાડો. પેલા ખાટો ભાઈ જતા હતા જોયા?
હવે જોયા છે કે હવે આખો દાડો ડેરી બેસી રહીએ છીએ બે જણા, તો જોઈ આવ્યો હું જોઉં છે.
એમને તો હો ના જોયા. હાથમાં શું હતું એ જોયું?
ડોલ શું બૈણું દૂધ ભરાવાનું, એના સિવાય તો શું હતું
એના સિવાય એ ડેરીમાંથી આપી એમને પેલું તારીખો જોવાનું કેલેન્ડર અને લક્ષ્મીમાનો આવડો મોટો ફોટો હતો. આપણે ચમ ના આલ્યું?
આપણે નહીં આવ્યું.
ચમ તે
શું કરવું છે ખોટું હવે એવું બધું લઈને આપણે
હે જોવા થાય ચોઘડિયું કયું ચાલે, કઈ તારીખ ચાલે.
એ તો બધા લઈ આવશું 20 રૂપિયા મળે.
ના 20 રૂપિયા મફત આવે? ડેરીમાં દૂધ નહીં ભરાવતા આખા ગોમ ના આલ્યું તો આપણને ચમ ના આલે?
હા કોઈ લેવું નહીં, હું લેવું છે મિલ કઈ ચાલે.
હાનું નહીં લેવાનું. ના ના ખાટો ભાઈ તો કહેતા હતા એમને ઘડિયાળે આલી હતી પોર, આપણો ના આલી.
ટાઈમ જોવા મારે કેટલી તકલીફ પડે, ઘડીએ પડી બાજુમાં પૂછવા જવું પડે કેટલા વાગ્યા ભાઈ. ઈમન ઈમન મારે પિયર જવાની બસે હું ચૂકી જાઉં છું.
બાજુ યાર બાજુ જઈ શક એમાં હું
કેલેન્ડર લઈ આવો જો ડેરીથી.
કોઈ કેલેન્ડર લેવા જવું નહીં રે વળી કી કેલેન્ડર લેવા આયા વળી
કોઈ નહીં તાણ હવે દૂધ જ ભરાવું નહીં નીકળ, સરકારીમાં ભરાવું, સરકારીમાં ચાલુ કરી દો જો દૂધ ભરાવા.
ખરી ગયું છે કે હું 20-25 હજાર ત્યાં ઉપાડ લીધેલો છે, ઉપાડ વળાવવો પડે.
તે તમે વણાવજો, મારે નહીં જોવાનું એ બધું. હું તો હવે દૂધ સરકારીમાં ભરાવાની બસ. ખબર પડે તાણ આખા ગામના હાચવાના આપણને નહીં, કેલેન્ડર ના આલે, ઘડિયાળ ના આલે, એવું તો કેટલું વસ્તુ આપણને નહીં આલતા હોય. આ તો બધું આવે એમને આપવાનું,
અલ્યા પણ તારે શું કરવું છે? 20-25 હજાર ઉપર વળાય એમ પછી બીજું દૂધ ભરાવો, સરકારી તો સાલ પેલા વરા પડે એ પૈસા.
વસ્તુ નહીં આલતા, ફેટે નહીં આલતા, દૂધ આપણા ઘરનું તોય વળી કશું નહીં. હું તો કાલથી સરકારી ભરાવાનું ચાલુ કરું, તમારે જેમ કરીને ઉપાડ ભરવા ભરો, મારા નહીં.
અરે જઉં છું લેવા, આ જઉં છું લેવા કરો ભાઈ, કહું છું લાવો કેલેન્ડર હેડો. હા
એમના ઘેરથી ઉખાડીને લેતા આવજો, ના હાલે તો.
જતા આવું છું. તું બહેનું મિલ કરવો
ટીનિયા
હા બાપા.
ભલે આજે પાછો ડેરી આવજે પાછો, આજ પગાર કરવાનો છે.
હા, ચમ એવું?
ઓહો, એટલે તું વળી પેલું દૂધ ભરે ને પછી હું પગાર કરી નાખું કે?
કશો વાંધો નહીં. અને હું કહું બાપા, હવે આ બાઇક તો આપણે લાયા છે, પણ હવે મન બાઇક પર ઉતરી ગયું છે. હવે ઓછી મજા આવે છે.
એટલે આમ ફેરવી કાંક હાલ થોડું વાર સબ ખબર છે નહીં પડતી લે તમને.
પણ મારા વિચાર છે હું તો ગાડી લાવી દી.
અલ્યા ગાડી હું સ્વતઃ ના પાડું છું, પણ તને ખબર પડે છે આમાં હાલ હમણાં ઘરાકો નજરે સર. એટલે ધંધો કરીએ તો બાજુવાળાને મેઘ શાની આવે? આમ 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 બુદ્ધિથી કોમ લેવું પડે. અત્યારે હાલ કે નવું નવું બાઇક લાયા, આ ઘર તોણી બચ્યું ન ઘરાક ભર કે મારા બેટા કોક ભેરસેર કરતા ઈવોના મનમાં ખોટું વેમ હર્ષમ ખબર પડતી નહીં.
એવું?
મારા જેવી બુદ્ધિ રાખ, થોડા ટાઈમ હું જ્યાં સલવ પછી તો ગાડીનું ઓર કરીએ.
હમ
શું કીધું? લાવું ગાડી ના નહીં લઈએ, પણ હાલ નહીં, અત્યારે ફટાફટ બધું લાઈન મેલી દઈએ તો ઘર આગળ કે જો ઓહો હો કડવોબાને કમાઈ ગયા કે.
ગાડી તો લાવવી જ પડશે.
અરે લઈ આલું છું, કાંઈ ચિંતા કર.
અરે પેલું કોઈક જમીનનું કહેતા હતા તમે?
એ 2 વીઘા રાશિ છે બરાબર, એના હજી 50,000 બાકી છે, તે આવતા આવતા તો હાલ દેવી.
હમ એવું?
એટલે એ છૂટી તે 2 વીઘા તો કમ્પ્લીટ કરી નાખ્યા.
હારો, પણ ધ્યાનમાં રાખજો થોડું, મેં કીધું એ.
હા ના વાંધો નહીં, ચિંતા કઈ નહીં.
હો ને બાઇક તો હવે.
અને હું કીધું આજે કોઈ છોકરો અંગાજ ફરવા ના જો ને ડેરી આવજે પાછું, મને એકલાને પછી તકલીફ પડશે.
હા હા,
એટલે તું દૂધ ભરીને હું એ પગાર કરી નાખું.
કશો વાંધો નહીં.
આજ મંગાનું દૂધ નહોતું આવ્યું નહીં?
ના, યુરો બે કૂદી જતી નતું દીધું.
હલો ભાઈ
હા આવો વાઘુભા.
ઓહો આવો બાપુ આવો, બેહો બેહો બેહો.
બરાબર.
અરે આ શું કરે તાણ વળી કાલ પાછો પગાર કરવાનો છે તે હિસાબ.
બાપા હું આવું, પેલો ભાઈ બોલાવ.
હા હા,
હા, વધનાર હિસાબ કરીને કહું, વધનારા પગાર કઈ નાખશે.
સારું સારું, બરોબર. હું કહેવો તો કીધું મારે બધો ડાયરી આલી છે, મારે ડાયરી રહી જઈશ, મારે લેવાની બાકી છે.
બોલો કે કેલેન્ડર
ઓવર કેલેન્ડર
તમને આલ્યું નતું?
નહીં આલ્યું ભાઈ, બધાને તમે આલ્યું છે, મને નહીં આલ્યું.
ઓહો, તારું ભૂલમાં મારે તો નીકળી ગયું તાન. હું વળી કહું આલી હશે. કશું વાંધો નહીં, હેડો. આ બીજો લોટ આવે કે હજી બીજો બાકી છે કે તે એવાના અંગાથી હજી ખાસા બધો બાકી છે.
હા,
એ આવે કે લોટ એટલે મને તમને પછી હું પોકાડું છું, કોઈ તો તમે આવશો એટલે આલી દે.
ઓર પાછી મને ઘડિયાળે તમે શું આલીશ? બધા ઘડિયાળનું વિતરણ કર્યું ડેરી તે, મને ઘડિયાળે નહીં આલી.
પણ પોર તો તમારે શું દૂધ આવતું હતું?
દૂધ નહોતું આવતું પણ ઘરાક તો ખરો કે હું
ઘરાક તો બરોબર, પણ તમે કદાચ નહીં આવ્યા હોય ને તમારે ભાગની પડી રહી હશે તે વળી વળી કોઈક બીજું આવ્યું છે તે લઈ ગયું હશે કે હું બધાને કમ્પ્લીટ રાખું.
ના, મારા ઘેર ડોશી બૂમો પાડા છે, ડાયરી કરવા ભાઈ નહીં હાલી.
ના ના, હોતો નહીં. અરે આલુ હેડો ને, બે દાડામાં ખાસા લગભગ 10-15 જણો બાકી છે. એ આવે કે એટલે મને કાઢી આલું તમે ત્યારે તમને પેલી આલી બરાબર.
હા, એટલું કરજો.
હા, મોકલાઈ દઈએ છોકરાને ગાય.
યા કડવા ભાઈ, આ લઈ જાઉં,
અલ્યા ના ના, એ પણ મારા પાસે જોવા જોવા કે
મને લઈ જવા જો કે પછી એ પેલા લોટ આવે ને એમાં લઈ લેજો કે.
ના ના ભાઈ, એ તો 2-3 દાડે આવે. અત્યારે પછી મારા જોવા તારીખો બારીખો લખવાની ને મેલવાની રવા દઈએ તો યાર પેલા મને નવી જ લઈ જજો કે
ડોશી ઘેર મારા બૂમો પાડે છે એટલે કહું.
વાંધો નહીં, એમ ડોશી તો પાડી દે, હું શું ચિંતા કરો.
ડોશી એમ કે છે કે હવે બીજા દૂધ ભરવાનું ચાલુ કરી દેવું પાછું, એમ કે છે સરકારીમાં દૂધ ભરવાનું ચાલુ કરી દેવું.
હા, તે ભરાવો, સરકારી ભરાવો, પેલા ઉપાડ છે પૂરો કરો, પેલા ઉપાડ છે પૂરો કરીને તમે તાર જો બીજા હાલવું હોય તો હાલો ને તમે તાર રસ્તામાં ઢોળી દો તો મારા હું પેલા ઉપાડ લઈ જશે એ પૂરો કરી નાખો, પછી તમારે જો હાલવું હોય હાલો. વાત કરો છો હું શું ના પાડું છું? અને કોઈ આ ગામમાં થોડી ડેરી હોય, બીજી ડેરીઓ હાલો. હું કે તમારો વિરોધ કરું ના બંધી કરું, પણ અમારે પેલા એ હિસાબની ઉપાડ છે એ પૂરો કરો.
એક વાર તય લોહી પીવો છો, ઘેર ડોશી લોહી પીવો છો, માથું શું જવાનું કયો?
પણ હું તો વ્યવહારમાં કહું છું, હું શું બોલું છું? તમારે હું આ બીજા હાલવા ના નહીં, પણ એ આગળનો તમારે જે ઉભારો છે એટલો સામાન જોઈ લેજો.
આ ખાટિયા બાટિયા બધો ડાયરીઓ આલી,
હાલી પણ આમાં તમે ભૂલમાં રહી ગયા છો ને કહું આ
કોઈ જોવું નહીં.
એ 7733 રૂપિયા છે, એ 33 ને 770 આલી જો 7000, અને પછી હાલો બીજા દૂધ. હા બેટા જો કે બીજા હાલો, અને હાલો અત્યારે અમારે પહેલાં એ હું એમને થોડો ઉપાડ હાલું છું, ઉપાડ એટલા હાલું છું ખતમ. મેં મારી ડેરીથી છો ખહી નાખો, બંધાયેલા ને બંધાયેલા જીવન જાગો તારું હજી કળવા સોપડે હિસાબ જ બોલે, બાસી જ બોલે. તાણ હજી તો ફેટ કાપી કાપીને છોકરાને ગાડી લઈ આવી અને કોઈ કમાવા ધંધો કર્યો છે, કોઈ એમને કોઈ બગાવો ખાવા નહીં કર્યું. તાણ છોકરા શું કડાડ્યું લાગે છે લે. આ મારો બેટો કહેતો હતો લે થોડું ફોરું લે, પણ આ વજનમાં શિખર કેટલા મણનું છે, પણ ગમે તે પણ છોકરા માટે તો મજૂરી કરું, કશું વાંધો નહીં.
હગાવાલા પાસેથી પૈસા લઈને ડેરું બદલી જ કાઢવું છે, ગમે તે થાય એનો ઉપર ચૂકત કરી દઈએ ને પછી આપણે ચિંતા નહીં, બીજા દૂધ ભરાય તો ચાલે.
હવારના પોરમાં જી આયા.
આવો જય શ્રી કૃષ્ણ.
બાપુજી જય શ્રી કૃષ્ણ. હું જશે બાદ જી આયા કહું છું.
આ રે આપણા ડેરીવાળા કડવો ભાઈ એના ઘેર જતા.
અરે મુયા ઈ જ જવું છે, ઈકણ જવું છે. મુયા પોણી વાળી તું પેલા મકાઈમાં તે વાળી પાછો ફોન કર્યો કે મેઠા જલ્દી હાલ ના હાલ આ કે પોણી બંધ કરી દે કે મકાઈમાં, અને કે તારું કોમ છે.
ઓવા
તે વાળી પોણી બંધ કરીને પાછો હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈને હેડ્યો છું.
એટલે ભેંસો માટે વાઈએ છે પાછી
ભેંસો માટે તાણે મારે તો ભેંસો વધારે નહીં, હા દૂધણો વધારે છે કે મારે એટલે.
વધાર. સારું સારું સારું.
હા સ્પેશિયલ ફોન આવ્યો.
એટલે પેછલ ફોન આવ્યો તો સારું.
હા હું કીધું
અલ્યા મેઠા હવાઈ દૂધ ભરવા ડેરી નતો જતું?
જોતો ને,
ઓય ઓય
અરે હું જોતો પણ કોઈ મને એ વખત વાત કરી નહીં.
ઠીક, ના કહી દેવાય તારા જે કોમ હોય એને ના કહી દેવાય.
અરે પણ મને કોઈ કીધું નહીં ના, તો તાત્કાલિક મને કે અર્જન્ટ 108ની માફક બોલાવ્યો છે મને કે હાલ આવીને કે તમારે જતા રહો કે થોડી વાર મૂકી.
બરોબર.
હા એટલે હવે હું કોમ છે મને કોઈ ખબર નહીં. હો
ફોન કરીને જ બોલાવે કે બબે કેન દૂધ ભરાવું ગોળ હોય કન મોશો જો એવું કામકાજ છે ભાઈ. આ તો શોર્ટકટમાં કહીએ તો હશે ભાઈ હશે.
ના કળવાભાઈ, એ કળવાભાઈ
એટલે આ બોલો બોલો. એટલે આવો આવો.
હું કરતા હતા કોઈ
અરે આ સોટો દૂધનો રોટલો ખાતો હતો.
એવું છે? હા આ બધું હજી તો હિસાબ પટ્યા નહીં, કોણ સોપડા બોપડા બહાર પડી રહ્યા છે.
આ હમણાં હું હજુ થોડો હિસાબ કરો, પગાર કરવાનો છે કે તે કઈ નાખી તો કહું સીધી તે.
ઓહો ઓહો, એટલે મેં મકાઈ પોણી વાળી તું, આ તમે ફોન કર્યો કે હાલ આવો મેઠાભાઈ હાલ આવો, તો મેં કહું હું કોમ પડ્યો વળી.
ના ના, હું એ બેઠો હતો ને હિસાબ કઈ નાખું ને હમણાં હોદનાર પછી તને ડેરીમાં પગાર કઈ નાખે, બધી વાત કહું પટી જાય એટલું પછી.
ઓહો ઓહો, ના ના વાત સાચી. હું શક્યો
બસ શાંતિ તને શું છે તે હું પછી હું હોભળો કે
હમ બેહવાનો ટાઈમ નહીં મારે કરવા ભાઈ, મારે પેલું મકાઈ પોણી વળે છે.
4-5 ના પોણી તો બરોબર વારવાનું, અને ના હોય તો થોડો ઘાસ સારો લઈ જાઓ, ના હોય તો પેલી લાવ્યો છું હમણાં પેલી ઘાસની ઠેલીઓ બિયારણની, તે ના હોય તો થોડો બે શાળા પલાળી નાખો. અને હું તો કહું છું ના હોય તો પછી 50,000 50 લાખ જેવું લઈ જાઓ, 50 કહો તો લાખ જેવું લઈ જાઓ ને 4-5 ગાયો ને પેલી દેશી ગાયો બોધી દો.
હા
બાપા આ દૂધ મેં કીધું
હા હવે મેં કે અને તાર ખાવું હોય તો
આવો.
ઓહ
ખા, તાર ખાવાનું તો ખાઈ લે. આમ પીધા કેટલું ઓછું મેસીન તાણું. હા તાર મારો બેટો અત્યારનો છોકરો દૂધે ખાતો ને.
ના વાત સાચી, પણ હું કહું છું હા
હું કીધું હોભળો પેલા મારી વાત, એ પછી આ મગજમાં ઉતારો, 4-5 બીજી તોણી બધો અને લાખ રૂપિયા જોતા લઈ જો.
ના ના એ તો વિચારું હળો. હા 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 વાંધો નહીં.
શું કીધું તાણ
હું હતી વાત બીજી કયો,
કોઈ ના પછી તે આ છોકરા એ વાતોમાં વાતોમાં ભૂલી ગયો. આ અલ્યા તમે ટોયકો પાડ્યો તો દૂધ ભરે નીકળ્યા, પણ આ ડાયરી માટે બોલાય તો ડાયરી કહું લઈ જો છે, કેલેન્ડર કહું આલી બધાનું આલ્યા છું તમે રહી જતા.
પણ શેમ બોલાયો તો મને કોક એ તો હું આજે લઈ જતો, હું હતો હતો.
તમે ટોયકો પાડે ને બધાને આલી હતી પણ તઈ રહી જતા, તમે નીકળ્યા પણ ટોયકો પાડ્યો, પણ વળી પાછળ મેં એક છોકરાને મોકલ્યું કહું બોલાજે ભાઈ મેઠાભાઈને.
ઓહો હવે ડાયરી માટે મને સ્પેશિયલ બોલાયો.
ઓહો આ મેં હોય તમારે કાઢી ઓય ભરાઈને જ મેલી હું, તમે કહો આવો.
આલીએ છે લાવો હાલો તમે જો આવ્યો છું લેતો જ જો તમે.
હા લઈ જાઓ.
હો.
હા હા.
અને હોભળો કે પેલી પોર ઘરિયાળ આલી હતી, સેવી નીકળી હતી?
હા. અરે ઘડિયાળ નહીં, હું વાત કરો તમે કડવા ભાઈ, હજી ચાલે છે, હજી મોય પાવર કમ્પ્લીટ હેડ હશે
હા, પણ હું તો પેલા લારીઓમાં 10-20 વાળા પાવર થોડા લાવ્યો તો સ્પેશિયલ પાવર એના અને સારી વસ્તુ ઘરાકોને હાલવી એ સારું આલી
તો. અને 12 વાગે એટલે ટણ ટણ અવાજ કર.
કમ્પ્લેટ.
હા હા, અને કટક કટક બોલે જાય પાછું.
ઊંઘેલો માણસ ઊભો થાય તાન
હા હા, રીત હો, મસ્ત ઘડિયાળ નીકળી.
બસ. તો તને આ વખત તો શું હતું, આ થોડું આ વખત થોડું ડાયરીઓ લાવ્યો હો.
હા, ના ના, સરસ સારી લાયા છો. આ બધો મોય સુવિચાર ને બહુ બધા સારું લાવ્યો છો.
આ એ સારું છે, છોકરોને કોમમાં માતાજીનો ફોટો પાછો રાખ્યો લક્ષ્મી માનો, ત્યાં પૂજા પાઠ કરો હો, અગરબત્તી કરો.
ના ના ના, બરોબર બરોબર. હા, લે હાલો, હું જઉં. હા, મારે પોણી વાળા છે કેટલે. હા હા, એ હા હો.
એ હા, કશું ડાયરી માટે ખાલી બોલાય. અને હું કીધું પેલું
હા, કશું નહીં, વિચારું આ કારણ કે હાલ બેહો મારે તબેલો બેહો વધારે છે કે એટલે પછી હાલું
લેવા એટલે તે એ તમારે થોડુંક લોબો કરવો, 4-5 પત્રો નાખો તી ના આલ્યો, પણ ભેંસો લાવો.
એવું નહીં, પણ પેલું સાર ઘાસચારાનું જોવું પડે. હા, કશું હતું મેડમ.
હા તાણ હો એ
બાપા,
હા,
તો એ પેલા vaghubha આવ્યા હતા, ઈવોને ડાયરી ના આલી ને આ મેઠા પણ છે ડાયરી આલી.
અમે ગોડવાનું ઘર ના હોય, આ કહેવત નહીં, ગોડવાનું ઘર ના હોય. આ સિસ્ટમથી ધંધો કરવો પડે. આમાં એના આવે છે એટલું એક ટંક દૂધ આવે છે, એક ટક દૂધ આવે છે અને એક ટૂંક તો ઘેર મારા બેટા ખાવા રાખે, એના કરતી કોઈક હાલતા હતા ટાઈના નાના નીકળે અને આવે છે એમાંય છે એટલું 750 ગરમ થાય ને 600 ગરમ થાય ને મોય મોય તો ગોળમાં કોકદા લીટર થાય. અને એના હાલ્યા વગર આ તો હવે હારા હારા ગરગ હાસબના મોટો ગરાક હોય ને એનો આપણા પાસેથી જવો ના જોવું બેટા. આ તો ખબર છે એ માથર ડોલસું આવડું મોટું કરીને આવે છે મેઠિયું, એવો ગરક શું કોઈ
એ તો મને ખબર છે ઈવોનું કેન અડધું કેન દૂધ તો આવે જ છે, પણ કહેવાનો મતલબ મારો એવું છે કે આપણે ઘરાક તો બધો હરખો કે એમ કે હરખો ના રાખવો પડે.
તાણ પછી. હા, એને આવી બુદ્ધિ રાખશો તો જે છે ને એ આમ હું બધું ભેગું કર્યું છે ને એ ખોહો
એ બાપડા કોક દાડો એ નહીં લાવ બેહો ગાયો.
તને ના ખબર પડે આમાં. લે તું ખબર પેલો તેજાબ અને પેલો આલકો અને પેલી શીશો ધોવાનું પેલો બ્રશ ને બ્રશ ના હોય તો હું તને લખ્યાલું તો ના હોય ત્યાં વડનગર જઈને આપણે પેલા ગોપાલજી રહ્યા ને એથી લઈ જાય.
હમ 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 બાપા, પેલું એક કામ કરો કે તો મશીન જ લાવી લો, ડાયરેક્ટ ફેટ પાડવાનું જફા જાય.
તમે મશીનમાં તો કાયદેસર ફેટ આવે, એ ઓટોમેટિક સિસ્ટમ આવે. પેલું તો ખાલી એમને આમ કરીને ભલે 70 ફેટ હોય તોય પણ કે હા સારું પાણી થોડું વધી ગયું છે, આલકો થોડો વધારે એમ કરીને ચાલે ને 2 લાખ ભાઈ. એમાં કોઈને છે ભાઈને ખબર પડે છે, આપણે જ કરવું છે કોમ આમ કરીને શીશો જ રાખવાની. એ મશીન બશીનનું જોજે કોઈ ગ્રાહક વાપરતો નહીં વાતો કરતો.
અત્યારે મશીને બાપા એવો નીકળે છે કે જેટલો ફેટ કાઢો એટલો નીકળે.
હા, અલ્યા ના લવાય ગોડા,
હા, હેડો પછી લઈ આવો.
તાણ આપણે પછી ફેટમાં કાપવાનું શેરી.
કંટાળે વળી ફેટે હલતા નહીં. આખો દાડો હું તને ડાયરી હે ના આલી બોલો, એક 5 રૂપિયાની ડાયરીમાં ગહાઈ જતા હતા.
હા ગયા હા દો એમ દો એમ.
લાયા ડાયરી?
એ કે થા બે દાડામાં થપ્પો આવવાનો છે ને, મય કાઢ્યા લ્યું.
હા, આપણા વખતે જ બધું થઈ રહ્યું. દૂધ જ ભરાવું નહીં, સરકારી ભરાવું.
એટલે દૂધ કશું વાંધો નહીં, તો હગાવાલેથી પૈસા લાવી અને ડેરી બંધ કરી દેવું દૂધ જ, અને બીજી ડેરી સરકારી ડેરી ભરાવું છે આપણે.
તાણ સરકારી ફેટ તો હારા આવે. હા, આપણા વળી ક્યાં ઉપાડ લીધેલો તે વળી ઈ ભરીએ ભરીએ કંટાળા જ છે નકરા ઓમના નમના તો.
તાણ કંટાળા તો આવું જ કર. તાણ બધાને પોર ઘડિયાળો નથી આલી. તાણ હું
તમે બોલતા નહીં એટલે તમે ઢીલા પડો. ના ના,
અલે હા વાઘુભાઈ, હો
આવો આવો આવો, રામ રામ.
આવો મેઠાભાઈ,
આવો ભાભી, હો
આવો બધા
આવો આવો બેહો.
શાંતિ બેહું નહીં, મારે થોડું કોમ છે એટલે કોઈક હમાસર મળે છે, કોઈક તારે બે હાલવાની છે તો કોક લાજી જાવ, આવું છું નથી નીકળું છું
આવો, શાંતિ બે. હા ભાઈ, કંકોળમાં ભેંસ વેચવાની નહીં, કને કીધું વળી?
તો મારે લેવી છે એટલે કહું છું.
ના રે, કોઈ વેચવા નહીં મારતો,
કશું વેચવાની નહીં.
હા
આવો, નહીં વેચવાની.
એટલી દૂધ ખાવા ના થાય.
એવું છે?
આવો જો.
અરે તમારે ના હાલવી તાણ શું કરું?
અને કડવાયું કાં બોલાય તને?
અરે હા વાઘુભાઈ, આ તો ડાયરી એ કે લઈ જાઓ લઈ જાઓ, આ ડાયરી માટે બોલાયો તો મને.
એવું છે?
ઓવા આ કી આવજો તમે હાલ ને હાલ, તો મારા કોમ હતું તો ખોટી કરીને પછી જવું પડ્યું.
હારું, એ ખબર એટલો માણસ હોશિયાર છે, કડવો છે એટલો હોશિયાર છે, એની ડાયરી મૂકી લે મને લે અને મને ના આલી ના વધારે કેનું દૂધ ભરાવે છે, એની ડાયરી આલી દીધી. બોલો,
અને તમારા વખત હું કીધું થક્કો થઈ રહ્યો એમ.
લાય પેલી વેટી હોદાની કાઢ ને હોદાની વેટી વીકીને પૈસા આલ દેવા છે ને દૂધ બંધ કરી દેવું છે. લાય વેટી, લાય લે હેડ, બે બે જઈએ પકાને તારા પૈસા કાપી નાખ જે હોય હેડ.
લ્યો ને વળી બેટી
સબ બીવાન આવો છો કને મફતનું દૂધ ભરાઈએ છીએ.
ઘડિયાળો ના હાલે, કેલેન્ડર ના હાલે, 20-20 રૂપિયાની વસ્તુ નહીં હાલતા, ચોર છે.
કડવા ભાઈ, એ કડવા ભાઈ,
અંતાઈ ગયા છે.
એ ધાબા ઉપર છો? કોણ છે
બાધા ઉપર છે.
ધાબા ઉપર?
આવો આવો આવો,
એ આયો આયો, આવો. એ આ થોડા પૂળા આઘા પાછા હતા કે પેલો કૂતરો ફેંકી નાખતો તે મુકો લાગતા આ
ચોપડો નોમ લખેલો.
તું તારી રીતના કહી દે.
બધે પેલી કૂતરી વિહોણી થાય કે કુરકલે રમાવા પેલો.
એ બધું નહીં વાભળવા આયા અમે.
અરે રે, આવો ભાભી આવો.
નહીં આબુ, ઘેર જઈએ.
બેહો કીધું. એટલે ટીણીઓ છે જે પોણી આલજે.
અવાજ નહીં જોતું તમારે પોણી
શું હતું તે?
હાલ દે વેટી અને જે પૈસા હતા લઈ લ્યો અને કાલથી તમારું દૂધ ઈકન બંધ ડેરીમાં.
એટલે ભાઈ શેમ હું લેવાતી?
એમ એમ
નહીં, અમે સરકારી ભરાઈશું.
બસ
પણ તમારે હોભળો, હું તો શું ના પાડું, તમારે સરકારી ભરાવો કશું હતું નહીં, પણ મારે જે પેલું ઉપાડશે એ પૂરો કરીને તમારે તારે સરકારી ભરાવો, હું તો શું કે ના પાડું.
પકોડા વેટી અને બધો પોલ ખોલાવશો નહીં હમણાં, હાલ હમણાં પોલ ખોલાવશો નહીં.
ના ના, એક કેલેન્ડરમાં તમે ફોરા પડી જતા હતા. લ્યો, અમારે તો કોઈ રાખવું નહીં, તમારું ઉપાડ લીધેલો.
તમે ના પાડતા હતા ડાયરી નિહાલ વી શો ડાયરી જઈ
હા, પેલા મેઠાભાઈને બોલાવીને આપી.
મેઠા ભાઈ નાલ દીધી. એ વધારે દૂધ વાળા છે, કેન્યો વાળા. અમે 500 500 આલીએ છીએ એટલે આપણે વેલ્યુ ના રાખા.
હા, એમાં મારો એક નેની ડાયરીમાં લ્યો ભાભી, પકડજો વેટી. એક નેની ડાયરીમાં હું કાં આવડો મોટો ટાઈફો કરો છો?
ના તમે
તાને
લ્યો પકડો, લ્યો ભાભી આ બધું.
ના, અમારે વેટી નહીં લેવી, તમે તમારે વળાઈ દો અમારે જે ઉપાડે તો.
આ તમે ખોટું,
અને આખા ગામમાં જઈને કહી આવો, જેટલો ઓછું ઓછું દૂધ ભરાવે લીટર ય 500 ને એટલું બધાને કહી આવો, ડાયરીઓ નહીં આલી.
અરે મારી ભાભી તમે ખોટું મન ઉપર લીધું છે ને હું કા આ તો લ્યો પકડજો, તમે પકડજો ભાભી, લ્યો.
મન ઉપરની નહીં વાત, પોરે તમે અમને ઘડિયાળ ચો આલી હતી?
આ તમને આ વખત ઘડિયાળે આલે, લ્યો પકડજો, પકડો પકડો, લ્યો પકડજો,
ના, એ વખતે તમારે દૂધે વધારે આવતું નથી. ચાર ભેંસો હતી કે નહીં?
બોલો, હું જગ્યો
આપણે ટાળો છો દર વખતે. વેટી કરો પાછી લીધી હાલ દેખો.
આરી દેવાની શકા
આ ચોપડા બધા નોમ લેશે, લખું ને કેલેન્ડર આપવાના, આપણું તો નોમે નહીં.
લેજો જો. એક ડાયરી દોધ છે, તમે ખોટો મોટો ટાઈપો કરો.
હવે ચોઈ નીકળી
ડાયરી ત્યાં પાસે રાખો.
આ એ તો પેલા રમલાને બાસી હતી કે
જો, હવે હજુ આપણી નહીં રમલાની.
એ તો પેલો બીજો લોટ આવે એમાંથી ના લે. તમે તારે લઈ
નહીં લેવી, નહીં લેવી. આખા ગામમાં વજન કહી દઉં કે દૂધ વગર ભરાવતા જ ના.
તમે ખોટા બાબુજી ખાટા મોડા ના થો અને એક નેની ડાયરીમાં તમે
એ તો તમને લાગે જેણી વાત, ખાલી ગણો તમારે 50 ગ્રાહક તૂટો, 50 નહીં બધા પછી તૂટો, 500 500 વાળા તો એ કેટલું.
12 12.5 લીટર દૂધ બંધ થ.
એટલે હું કા તૂટશે?
બચ્ચા ગામમાં ના જ પાડી દેવું છે, લેવું ડાયરું લેવું નહીં, અમારે બંધ કરી દેવું દૂધ. લ્યો
તમે કેલેન્ડર કોને આલે?
મેં
મોટા મોટા ને જ આલે કે?
આ તમારે પૂરું, આ તમારે પૂરું થઈ ગયું.
પેલા હોનાની વેટિયાલીની હિસાબ પૂરો.
હાવ લ્યો હેડો હેડો.
ભાઈ તમે આ નેની મોટી વાત કરવા જો શીશો મારું બેટું ઊંધું થઈ ગયું. આ મારો બેટો રાખા ગામમાં મારે વધારેમાં વધારે લીટર 1.5 લીટરનો તો ગ્રાહક કેટલો છે, કેટલો છે, અને આ આખા ગામમાં જઈને ફૂંકશે. મારી માની છોકરા મારી ડેરી બંધ કરાવશે યાર. હોય કો ગમે તે ગમે તે પેલા પોણે પેલા પાળ બોધો ને આખા ગામમાં મારા વાના શેરી શેરી ફરવું પડશે. કા ડેરી બંધ કરાવશે મારી.